નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ગાંધી બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિવસ નિમિત્તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ગોવિંદરાવ મહારાજા મધ્યવર્તી પ્રાથમિક શાળા, ખંડેરાવ માર્કેટ ખાતે વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ગાંધી બાપુના પ્રિય ભજનો તથા વૈષ્ણવ જન તોના ગાન સાથે કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત સૌએ વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટે સામૂહિક પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે શિક્ષણ સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, શાસન અધિકારી તેમજ અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ ગાંધી બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમ દરમિયાન ગાંધીના વિચારો અને જીવન મૂલ્યોને યાદ કરીને તેમના માર્ગે ચાલવાની પ્રેરણા આપવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આજરોજ મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિવસ નિમિત્તે સમિતિના પટાંગણમાં પ્રાર્થના સભા, શ્રદ્ધાંજલિ સભા અને રેતિયો કાતરના કાર્યક્રમનું આયોજન થયું છે. જે પ્રસંગે મારા સાથી ઉપાધ્યક્ષ શ્રી શ્રીમતી અન્નાબેન ઠક્કર, શાસનાધિકારી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયા, તમામ સભ્યશ્રીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને સપોર્ટિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. મહાપુરુષો પોતપોતાના જીવનમાં એક અલગ જ પ્રકારના કાર્યો કર્યા હોય છે, જેને લઈને તેમને મહાપુરુષનું બિરુદ આપવામાં આવે છે. અને આ મહાપુરુષે પોતાના જીવનમાં કરેલા કાર્યો, તેમના જીવનમાં બનેલી ઘટનાઓ એ આપણને અનેક પ્રકારના નાગરિક તરીકે બોધપાઠ આપી જતું હોય છે. મહાત્મા ગાંધીજીની વાત કરીએ આજના દિવસે તો સત્ય અને અહિંસાના માર્ગે ચાલીને ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવવા માટે થઈને સૌપ્રથમ દેશ આર્થિક આઝાદીમાંથી મુક્તિ મેળવે તે માટે થઈને તેમણે રેંટિયાના પ્રતીક સ્વરૂપે પ્રત્યેક ઘરમાં રેંટિયા કાતરના માધ્યમથી દેશ આર્થિક રીતે સૌપ્રથમ આઝાદ બને તે માટેનો સંદેશો આપ્યો હતો. અને આ પ્રકારના અલગ અલગ પ્રકારની મુહિમના માધ્યમથી જ છેવટે આ ભારત દેશ આઝાદ થયો હતો. આપણે સૌ આજના જમાનામાં આપણે દેશ માટે મરવાની જરૂર નથી, પરંતુ દેશ માટે જીવવાની જરૂર છે. અને આ માટે આપણે એક નાગરિક તરીકેનું, એક આદર્શ નાગરિક તરીકેનું આપણું કર્તવ્ય શું હોઈ શકે એ પ્રકારનું આચરણ કરીને અને આ પ્રકારના મહાપુરુષોના જીવનમાંથી બોધપાઠ લઈને ભારત દેશને આત્મનિર્ભર ભારતથી વિકસિત ભારત 2047માં કઈ રીતે બનાવી શકાય તે પ્રકારના સંકલ્પ કરીને પોતાના જીવનમાં આચરણ કરીએ, એ જ આજના દિવસનો સંદેશ છે.